નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢમાં આજે બાળ લગ્નનો અનોખો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં રૂપિયાની લાલચમાં આવીને ચૌદ વર્ષની સગીરાના તેમના પિતા અને દાદી દ્વારા અલગ અલગ જગ્યાએ લગ્ન નક્કી કરવામાં આવેલ હતા. જોકે લગ્ન કરવા માટે સગીરા સંમત ન હતી. આ અંગેની જાણ Junagadh જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના પેરાલીગલ વોલેન્ટિયરને થઈ હતી. તેમણે સમય સૂચકતા વાપરી સગીરાના પિતા અને દાદીને બોલાવી કાયદાકીય માર્ગદર્શન આપ્યું હતું. એટલું જ નહીં, જો બાળ લગ્ન ગોઠવવામાં આવે તો એમાં જવાબદારને બે વર્ષ સુધીની કેદ અને દંડની જોગવાઈ હોવાની પણ વાત કરવામાં આવી હતી, જેને કારણે ચૌદ વર્ષની સગીરાના થતા બાળ લગ્ન અટક્યા છે. તંત્ર દ્વારા લેવાયેલા કેટલાક નિર્ણયોને કારણે મહાશિવરાત્રીનો મેળો શરૂ થાય તે પહેલાં જ વિવાદ ઊભો થવા સાથે જ લોકોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મેળાના સ્વરૂપમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે તે અંગે શહેરના એડવોકેટ અને નોટરી અશ્વિન મણિયારે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું છે કે મૂળ મુદ્દો એ છે કે મેળાની જમીન ઘટી ગઈ છે એટલે મેળો લંબાવવો પડ્યો છે, જેના કારણે મેળાના મૂળ સ્વરૂપમાં ફેરફાર કરવાની ફરજ પડી છે. જોકે મેળાના મૂળ સ્વરૂપમાં ફેરફાર કરવાથી મેળો મોજ મજા અને મસ્તીનો બની રહેશે, પરંતુ તેની આધ્યાત્મિકતા ખતમ થઈ જશે. સાથે જ ભરડાવાવથી સામાન્ય જનતાને પ્રવેશ બંધ હશે, પરંતુ વીઆઈપી, વીવીઆઈપી શિવરાત્રીના દિવસે જ આવનારા સંતો મહંતોને કોણ રોકી શકશે? છેલ્લા તેર વર્ષથી મહાશિવરાત્રી મેળા દરમિયાન જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા બાબા મિત્ર મંડળ દ્વારા અન્ન ક્ષેત્ર ચલાવાય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગાયત્રી શક્તિપીઠ ભવનાથ તળેટી ખાતે મહાશિવરાત્રી મેળામાં આવતા ભાવિકો માટે ફ્રીમાં અન્ન ક્ષેત્ર શરૂ કરવામાં આવશે. આ અન્ન ક્ષેત્રનું અગિયારથી પંદર ફેબ્રુઆરી સુધી આયોજન કરવામાં આવેલું છે. સાથે બે યજ્ઞોનું પણ આયોજન કરેલ છે. ભવનાથ ખાતે અગિયારમી ફેબ્રુઆરીથી મહાશિવરાત્રીનો મેળો શરૂ થવાનો છે. પંદર ફેબ્રુઆરી સુધી ચાલનાર આ મેળામાં નાનો મોટો ધંધો કરી પોતાનું પેટિયું રળવા માટે અનેક ધંધાર્થીઓ આવતા હોય છે. દરમિયાન મહાનગરપાલિકા દ્વારા પોતાના બાવન પ્લોટની હરાજી કરવામાં આવે છે. રેવન્યુ ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ મનોજ પટેલના જણાવ્યા મુજબ ચાલુ વર્ષે બાવનમાંથી પાંત્રીસ પ્લોટનું બુકિંગ થઈ ગયું છે. દરેક પાસેથી બે બે હજાર રૂપિયા ડિપોઝિટ પણ લેવાઈ છે. બાકીની રકમ હવે નક્કી કરવામાં આવશે. મધ્યપ્રદેશના ભોપાલમાં લોકરંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન સમગ્ર દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા કલાકારોએ પોતાની કલાની પ્રસ્તુતિ કરી હતી. દરમિયાન જૂનાગઢમાંથી નર્તન કલા કેન્દ્રના મિનલબેન સેવકના માર્ગદર્શનમાં કલાકારોએ ભોપાલ જઈ પોતાની કળાની પ્રસ્તુતિ કરી હતી. ખાસ કરીને ત્યાં રજૂ થયેલા ગુજરાતના ગરબા અને દાંડિયા રાસ લોકોનું આકર્ષણ કેન્દ્ર બન્યા હતા.
Junagadh જિલ્લાના કેશોદ તાલુકામાં દિવ્યાંગો માટે સાધન સહાય કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં કેશોદ, માંગરોળ, માળિયાહાટીના તાલુકાના દિવ્યાંગ સ્ટુડન્ટને જરૂરિયાત મુજબના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પમાં કુલ એકસો ત્રેસઠ દિવ્યાંગો તથા તેમના વાલીઓ હાજર રહ્યા હતા. સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત વેસ્ટ પ્લાસ્ટિક બોટલ એકત્ર કરવા બદલ World Wide Book of Record દ્વારા ગલિયાવાડા પે સેન્ટર શાળાના શિક્ષક સ્વાતિબેન કિશોરચંદ્ર પંડ્યાને ગોલ્ડ મેડલથી સન્માનિત કરેલ છે. મહાન ગુરુ અને સમાજ સુધારક સંત શિરોમણી રવિદાસજીની છસો ઓગણપચાસમી જન્મ જયંતિના પાવન અવસરે તેમને પુષ્પાંજલિ અપાઈ હતી. જૂનાગઢની બહાઉદ્દીન સરકારી સાયન્સ કોલેજ ખાતે જીએસબીટીએમ દ્વારા પ્રાયોજિત ક્રેશ કોર્સ કાર્યક્રમનો પ્રારંભ થયો છે. બે ફેબ્રુઆરીથી શરૂ થયેલા અને સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલનારા જીએસબીટીએમ એટલે કે ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશન બે હજાર છવ્વીસ અંતર્ગતનો આ કાર્યક્રમમાં બે અઠવાડિયાનો ઓન કેમ્પસ ક્રેશ કોર્સ શરૂ કરવા માટે ખાસ પસંદ કરાયેલ છે. શ્રી ખંભલાવ પરિવાર ટ્રસ્ટી મંડળ તરફથી સગોત્રી કૃત્સસ ગોત્રી પરિવારના અગિયાર કુંડી નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરેલું હતું, જેમાં શાસ્ત્રી પદે બિરાજી મોન્ટુભાઈ રાવલ દ્વારા નવચંડી હવન કરાવેલો હતો. એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષાઓ જ્યારે નજીકના સમયમાં જ શરૂ થવાની છે, ત્યારે વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો ભય કેમ દૂર કરવો અને ખૂબ સારું પરિણામ કઈ રીતે લાવી શકાય તે માટે જૂનાગઢના મોટિવેશનલ સ્પીકર, એસોસિએશન પ્રોફેસર અને અનેક સંસ્થાઓમાં જેમણે જુદા જુદા અનેક વિષયો પર એક્સપર્ટ લેક્ચર અને સેમિનાર લીધા છે તેવા ડૉક્ટર અજય સી ટાટાએ વિદ્યાર્થી માટે કેટલીક મહત્વની ટિપ્સ આપી છે. City Coverage ન્યૂઝના ડેલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.